આ તરફ સ્મીમેર હોસ્પિટલમાં એનએમસીની ગાઈડલાઇન મુજબ બેડ અને નર્સિંગ સ્ટાફ ફાળવવામાં વિપક્ષ દંડક રચનાબેન હિરપરાએ રજૂઆત કરી હતી. આમ આદમી પાર્ટી સુરત મનપા વિપક્ષ દંડક રચનાબેન હિરપરાએ આજે કમિશનર શાલિની અગ્રવાલને લેખિતમાં રજૂઆત કરતા જણાવ્યું કે સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં દરેક ફ્લોર પર જનરલ વોર્ડ આવેલા છે. આ જનરલ વોર્ડની કેપેસિટી અંદાજે 30થી 32 બેડ સુધીની છે. તેની જગ્યાએ 40થી 45 બેડ જેટલા મૂકવામાં આવ્યા છે અને જેના લીધે બે દર્દીઓ વચ્ચે જગ્યાના અભાવે સંભવિત ઇન્ફેક્શન પણ લાગવાની શક્યતાઓ છે. સામાન્ય રીતે 10 દર્દીઓ વચ્ચે એક નર્સિંગ સ્ટાફ હોવો જોઈએ, તેના બદલે 40થી 45 દર્દીઓ વચ્ચે માંડ એક નર્સિંગ સ્ટાફ છે તેવું પણ જાણવા મળ્યું. નર્સિંગ સ્ટાફનું કામનું ભારણ વધી જાય છે, તેથી તેમની માનસિક સ્થિતિ પર અસર પડે છે, જેની સીધી અસર દર્દી પર પડે છે. દર્દીના સગાવાલા દર્દી ડિસ્ચાર્જ લેવા મજબૂર બને છે. રચનાબેન હિરપરાએ વધુમાં જણાવ્યું કે આજે પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેને પરિણામે હોસ્પિટલ સમિતિના સભ્ય તરીકે મારી રજૂઆત છે કે તમામ વોર્ડમાં એનએમસીની ગાઈડલાઈન મુજબ બેડ અને નર્સિંગ સ્ટાફ ફાળવવામાં આવે.
એ લોકોએ આજે ગોળી નથી આપી ખાલી.
એક સિસ્ટર કે એક ડૉક્ટર જોવા નથી આવીને આપણે કહીએ ને, હે, એટલે સામેથી આપણને વળતા ભરીને ખીજવાઈને કાઢી મૂકે આપણને.
મેં એમ કીધું, ત્યાં ગયા એમ કીધું કે મેં કીધું આ પાછળ પીળું પીળું પલોઠી છે, તો કે એટલે એવું તો ક્યાં કરે, એવું કે એવું તો જોવાનું બધું પાકી ગયું છે.
આમ જો, અમે કાઠિયાવાડના જ છે, ગોંડલના જ. એ કે બધું પાયકા કરે ને ખુરચા કરે, બધું જોવાનું નહીં કે.
105 તાવ છે હતો.
હમણાં હાલમાં 105 ડિગ્રી તાવ છે.
તમે ક્યારે એડમિટ થયા?
આજે 6 દિવસથી.
ના, 6 દિવસથી હશે.
6 દિવસથી. કઈ
હા,
ને
રિપોર્ટ કે એવું કઈ કરાવ્યું પાછું કોઈ?
બધો રિપોર્ટ કરાવ્યા છે.
આ જો આ એમઆરઆઈ ના રિપોર્ટ કરાવેલા છે, હજુ મગજનો ડોક્ટર બી જોવા નથી આવ્યો. એ કે મગજની કોઈ તકલીફ.
આ નીચે ગયા ત્યારે ચેક કરાવ્યું.
ક્યારે ક્યારે એમને કીધું તું મગજના ડોક્ટરને બતાવવાનું?
હા હા, એને મગજની
હા, પછી નીચે ગયા ને ત્યારે લોકો એવું કે મગજના ડૉક્ટર નહીં હતા. પછી અહીંયા કોઈ જોવા નથી આવ્યું.
હાઈ પ્રેશર થઈ ગયું હતું ને, તો
હજુ મેં એક મિનિટ ઊભી રહી મને વાત કરી લેવા. મેં કીધું કે મેઇન જે ડૉક્ટર છે કે આ તો સ્ટુડન્ટ છે ભાઈ, એ લોકોની જવાબદારીમાં નથી, એ લોકો તો છટકી જાય. મેઇન જે સાહેબ હોય એ લોકો પોતે આવવું જોઈએ, જોવું તે પેશન્ટની શું કન્ડિશન છે એના પર કોઈ જાતનું આ લોકો તો અને અમને જેવું કહીએ છીએ ને એટલે આપણને એવો મોચડો જવાબ આપી દે કે
6 દિવસથી તમે એડમિટ છો.
જરા, હા, જરા બી સહાનુભૂતિ જવાબ નથી આપતા.
ગ્લુકોઝના બાટલા પતી જાય, બ્લડ ગ્લુકોઝના બાટલામાં ચડવા માંડી જાય ત્યાં સુધી એક બી સિસ્ટર આવે.